તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે અમે નીકળ્યા છીએ હજી, જો કે અઠવાડિયે ઘરે નથી ગઈ એટલે ઘરે જવા નીકળ્યા છીએ. અને અત્યાર સુધી અમારું રહેઠાણ હતું પીજીભાઈ ન્યા, બહુ આનંદ કર્યો, મજા આવી. અને જે મહિનો મારે પીજીભાઈ ન્યા જ રહેવાનું છે, એટલે કોઈ કમેન્ટ કરવી નહીં કે તમે ન્યા હું કામ જાવ છો. ત્યાં મને મજા આવે એટલે હું જાઉં છું, કેમ કે ઘરે હું ના આવતી. એટલે હવે જઈએ છીએ અમે અમારા ઘરે જવા નીકળવા, કેમ કે અઠવાડિયે દિવસથી મમ્મીને મોઢું જોયું નથી, એટલે અમારા સૌથી મારું મોઢું જોઈશું અને કલાક બે કલાક રહેવું પછી પાછા ફરીવાર પ્રોગ્રામમાં નીકળશું. ખાતર તું તારે શું કહેવાનું મારા બ્લોગમાં? જય માતાજી કે મિતાની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો કે હરખું બોલ આમ.
મિતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો કે મિતાને સબસ્ક્રાઇબ કરી નાખજો.
મિતાને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? તો હાલો હવે પ્રોગ્રામ કઈ જગ્યાએ છે જોવા માટે કન્ટિન્યુ બનાવી રહ્યો. અને હજી તો ઘરે જવાનું છે, મજા આવે તો સ્વિમિંગ પુલમાં કૂદવાનું છે, પણ I think so એવો ટાઈમ નહીં મળે અમને. પણ બ્લા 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 અમારા મેડમ એવું કરે. અને હા, ખાસ અમે રાજકોટ ગયા હતા, ત્યાં અમારા એક સુરેશભાઈ રંગાણી હતા જે અમારા વ્લોગ અવારનવાર બહુ જોતા હતા. તો રાજકોટ વાળા સુરેશભાઈ રંગાણી એમને સ્પેશિયલ thank you, કેમ કે એમના ઘરે અમે ગયા હતા, અમારી આગતા વાગતા બહુ સરસ રીતે કરી અને ત્યાં જ્યાં મંડળ હતું ખૂબ આનંદ થયો. કનેસરાના મંડળમાં તો રાજકોટમાં ઇલાકો મને ખબર ન હોય, તમને ખબર જ છે, પણ ત્યાં રીના ભાભી છે ને, પીજીભાઈ, રીના ભાભી, પછી રૂપા ને અરવિંદ, પછી કૌશિકભાઈ, જેકભાઈ, સવિતા, લાલજીભાઈ, આ બધાના વ્લોગ એ બે બે વાર જોવે. બોલો, એ કે તમે વાડીમાં વ્લોગ મૂકો ને એમને બહુ ગમે. તો અમારા ભાવનગર આ બધી વ્લોગર ફેમિલી છે કે પછી ગમે ફેમિલી છે, યુટ્યુબ ફેમિલી છે, એ બધા વતી સુરેશભાઈ રંગાણી તમારો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. તમારા બધાનો આભાર માનીએ છીએ કે જેમ કે અમને બધા સપોર્ટ આપો છો એમ હંમેશા આપતા રહેજો અને આગળના વ્લોગમાં બન્યા રહેજો.
હાલો તો અત્યારે છે ને ત્રાંબકમાં પગી ગયા છે ને એ પેલા ત્રાંબકમાં અંદર જાતા પેલા ગામમાં જાતા પેલા મિતાબેનની વાડી આવે છે ને પેલા જઈશી વાડીએ. વાડીએ કોણ હોય નથી ખબર, પણ ના જાતા જ આવી અને કાંક હોય અને મળતા જ આવી. હાલો તો જો આ એમની શું છે, આ કહેવાય શું કહેવાય, એન્ટ્રી ગેટ છે, એન્ટ્રી ગેટ છે આ નળનો.
નળી કહેવાય એને, નળી કહેવાય, નળી રીના ભાભી છે ને એ સેવ્સ ને રમાડે છે ગુંડાન.
ગુંડાન એ પાછો ટકરે દાંત જો કાઢે. કયા ગામના છો એ ભાઈ? એ શેઠ, ઓ શેઠ, કહાં સે આયે હો?
હું ખાવશો?
હાથી.
મને તો જો લેવા ગઈ તા ગવાટ લઈ લીધો.
અડધી આપો ને.
જો ને.
ફેર આમ બે લેવા જવી પડે આમ. આમ નામ નો આવે તે આમ ગુણામાં.
જો આ આંબો છે ને ત્યાં લેવા જવાની. તમે ત્યાં ગયા થાય આખા કુવે જઈને તરસ્યા આવ્યા એવું છું. એક કેરી લે.
લીમડા ના આંબો ના દેખાડ્યો ને તમે.
ના ના, નાળિયેરીની બાજુમાં તો ઈ જો દાદા આયલા આવે દેખાય ન્યા, ઝૂમ કરીને જોઈ લેજો. જો ને આય તમારું સારું થશે.
અમારે નથી કરવું.
જો ને
અમારું સારું જ થાય.
કૂતરો પી જાય લો પી લે એમ કે. આ છે ને મિતાબેનની બીજી વાડી છે અને આપણે અહીં પોગી ગયા છીએ અને મરસું સામેથી લાવ્યા હતા અને અહીંયા જો મેં આંબામાંથી કેરી તોડવા જાવી છીએ. જો આંબો કેવડો મોટો છે,
આ કેમ અવડે આમ તો આંબા મવડી કેરી? તમારે આંબો લઈ જવો પડશે ઘરે.
આ આંબો કેવડો મોટો છે ને આમાં કેરી જો.
એવું છે. આ નાની લ્યો ને તો ખાટી ન હોય.
આ મિતાબેનના ભાભી છે.
આ ખાટી હોય, આ ખાટી હોય.
એ મોટી ખાટી છે એમ.
જો આને શું કહેવાય?
મરચું લઈને આવ્યો.
બધી તૈયારી.
આને શું કહેવાય? ભોંય આંબો.
ભોય આંબો, નવો આંબો છે એમ.
હા મેં આંબા છે. આ શું છે?
ઈ ચોળી છે.
આ સોળી છે, આમ ગુવાર છે અને આમ ડુંગળી છે અને આમ ઝાર પડી છે અને આ શું છે? ખાતર છે અને આ ખાલી ખેતર પડ્યું છે. અહીંયા એમનું નાનું એવું ઘર છે, બીજી વાડીએ ઘર છે, બધા ઘર જ છે એમના. ભાવનગરે ઘર છે, અહીંયા ઘર છે. કા
હા હો, બધે છે. તો કાચા કેળા લીધા છે.
આને શું કરવાનું? શાક બનાવવાનું?
ના ના, શાક.
ઓય તોડતા નહીં હો પૂછા વગરનું કાંઈ.
મારા બાપાની વાડી છે.
તમારા બાપાને ભલે હોય, મને જ જો. હવે શું ગોતો હો?
હું અઠવાડિયે ઘરે ન આવી ને મારા બાઈ કોઈને તોડવા ન દીધા હારિયા.
એવું છે, મારે હાટું લેતા આવજો.
એક લેતા આવજો.
ટમેટી હે, જો એક ટમેટું હે.
રાખવાનું જ છે જો આંબા ભાળી જાય ને.
હા જો ઘરેથી મેગીના કાગળમાં મીઠું મરચું લાવ્યા હતા, કેરી મળી ખાય.
એ સરી દે ને.
આમ જો આ રહ્યો ને, આ એ મિતાબેનના ભાઈનો છોકરો છે. બે છે આવા જુડવા. આ લ્યો ને હવે કેટલાક તોડો છો? આઈના જમીન જવાનું છે પ્રસાદી લઈને
પ્રસાદ ન્યા લેવાની સખુઆઈમાં ના સાનિધ્યમાં.
તો પછી કેટલા?
હં.
ઓય બસ હવે ઠેલી આપું? હે, ઠેલી આપું? જો અમે પડી ત્યાં.
આજ આપણે બધાને હારે હારે જામ્યું છે.
બકરા કોણે પણ મંડાણા હો આર્યન.
વાડીએ બીજું શું હોય?
આ હું છે કામ તો આપણે સિટીમાં ભાડું ન હોય.
નહીં, મેં જરીએ ન ભર્યું.
એને અઠવાડિયાથી ત્યાં નોંધ પાડી.
લે દીકા સરી ઓલી લાંબી છે કરી દઉં.
પીજી ભાઈ, તેમ હું ખાવ?
કેરી.
ગોરની વો બેરી.
આને શું કરવાનું? આ હોય આ, અને પછી આનું આ
એને ઘસવાનું.
આમ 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 કરવાનું, કડવું હોય નીકળી જાય.
આ સાખો.
મીઠું થઈ ગયું જો. હા, ભારે સારું છું એમ તો કહો.
પાકું.
હા હા,
જો આ કડવું નીકળી ગયું,
કડવાય
ઝેર નીકળા ઝેર.
તો એની એર ઓલી એર પૂંછડી ગમી તો એનું ઝેર નીકળી જાય ને.
હવે તો ટ્રાય કરવી પડે.
કઈ ગુવાર દેખાય છે?
વીણવાન કીધો પણ આમાં ક્યાંક ક્યાંક દેખાય.
વીણવા આમ તો લાટ છે અહીંયા કેટલો બધો. સીટીને સોરીને આવડતું ના. હરખો વીણો.
તો દાદુ છોડવા તૂટી જાય.
નહીં સમજે.
દેખાતો નથી એ પણ. તમારા ભાઈને કયો ને આમ જોવો તો એને શાક ખાવા.
અય હા, તો હું મારો હો વીણો ને ગવાર.
તમને બધાને હું લાવ્યા?
એમ કઈ ગવાર વીણવા ના આવ્યા.
તો હાલો ને, હું ક્યાં કહું ગુવારી વીણો? હાલો.
શાક બનાવવાનું હોય, હાલો.
કોને? તમારે?
હમ ખાવાનું તમારું હોય.
મારે થોડું. કોણ માર ખાવો નહીં.
ખાય.
ચે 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 આખો દી આમ મોઢા ની દુખતા હોય આમ.
બકરા બેહાય રહ્યા ને.
ભગુડાવાણી ત્યાં તો માની કોટડાવાણી ચાઉંડ રમાવે.